વરસાદની વાત કરીએ, હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આગામી 3 કલાકમાં ગુજરાતમાં અનેક ઠેકાણે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. આગામી 3 કલાક ભારે પવન સાથે વરસાદ વરસશે. ગુજરાતના કેટલાક ભાગોમાં જોરદાર વરસાદ વરસશે. વડોદરા, ભરૂચ અને ભાવનગરમાં વરસી શકે છે ભારે વરસાદ. આગામી 3 કલાક માટેની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે 10 વાગ્યા સુધીમાં જે વરસાદ વરસ્યો છે તેની પણ વાત કરીશું. આગામી 3 કલાક અમરેલી, રાજકોટ, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ આ તમામ જગ્યાએ, એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં જે દરિયાઈ પટ્ટીવાળા વિસ્તારો છે તમામ જગ્યાએ વરસાદ વરસી શકે છે. તો આ બાજુ અરવલ્લી, નર્મદા, તાપી અને ડાંગમાં પણ વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમાં દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, નર્મદા, તાપી, ડાંગ, તો આ તરફ સૌરાષ્ટ્રના પોરબંદર અને સુરેન્દ્રનગરમાં પણ વરસાદ વરસી શકે છે. બોટાદ, મોરબી, કચ્છ, પાટણ, મહેસાણા, મહીસાગર, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વલસાડ, નવસારી, દમણ, દીવ, દાદરાનગર હવેલી આ તમામ જગ્યાએ સામાન્ય વરસાદ વરસી શકે છે.